Shabdmitr યુટ્યુબ ચેનલના પ્લેટફોર્મ પરથી વિદ્યાર્થી મિત્રો આપ સૌનું એક નવા પ્રશ્ન અને તેના ઉત્તર સાથે ભાવિનું સ્વાગત કરું છું. હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આપ સૌના સાથ સહકારથી આપ સૌએ Shabdmitr યુટ્યુબ ચેનલને ખૂબ જ પ્રેમ દર્શાવ્યો, તેના કારણે Shabdmitr યુટ્યુબ ચેનલ અવિરતપણે પ્રગતિના માર્ગ પર વધી રહી છે, જે આપ સૌને આભારી છે. તો મિત્રો, મારે આજે નવા પ્રશ્નની પાછી ચર્ચા કરવી છે આપની સામે. ચેનલને શેર કરજો, આપનો પ્રતિભાવ જણાવજો અને આપના જે પ્રિય મિત્રો જે છે એ પ્રિય મિત્રો સુધી શેર કરજો. તો આપ સૌનું પુનઃ સ્વાગત કરું છું. શ્લેષ અલંકાર વ્યાકરણની સફરમાં આપણે સફર કરીએ. મિત્રો, આપ સૌ અલંકાર વિશે તો જાણો છો. અલંકારના પ્રકારો ઘણા બધા છે. આ મુખ્ય બે પ્રકારો છે, શબ્દાલંકાર અને અર્થાલંકાર. અર્થાલંકારના ઘણા બધા પ્રકારો છે. એ અર્થાલંકારના પ્રકારોમાંથી એક મોતી લઈ અને તમારી સામે આવ્યો છું. તે મોતી એટલે કે શ્લેષ અલંકાર. શ્લેષ અલંકારની ચર્ચા કરવી એટલા માટે હિતાવહ છે કે આપણે શ્લેષ અલંકારમાં અને યમક અલંકારમાં આ બંને વચ્ચેની જે પાતળી ભેદરેખા જે છે એને પારખવામાં ક્યારેક આપણે ભૂલ કરી બેસીએ છીએ, તો પરિણામે યમકને શ્લેષમાં અને શ્લેષને આપણે યમકમાં લઈએ છીએ. સાદી માહિતી આપું તો શ્લેષ અલંકાર કોને કહેવાય અને યમક અલંકાર કોને કહેવાય, બંને વચ્ચેનો તફાવત તમને કહી દઉં છું. યમકમાં એક શબ્દ બે વખત કે તેથી વધારે વખત આવે અને દરેક વખતે તેનો અર્થ જુદો જુદો થતો હોય અને દરેક વખતે તેનો અર્થ જુદો જુદો થતો હોય તેને યમક અલંકાર કહેવાય. હું યમક અલંકારનું એક ઉદાહરણ આપું કે જવાની તો જવાની છે, તો જવાની શબ્દ બે વખત આવ્યો છે. એક જવાની એટલે યુવાની અને બીજું જવાની એટલે જતી રહેવાની છે. આ તપેલી તપેલી છે, આ તપેલી ક્યાં આવી? તપેલી શબ્દ ત્રણ વાર છે, દરેકનો અર્થ જુદો જુદો છે. તપેલી એટલે વાસણ, તપેલી એટલે ગરમ, તપેલી એટલે કોઈ ગુસ્સાવાળી વ્યક્તિ. આ યમક અલંકાર થયો. હવે શ્લેષ અલંકારમાં શું આવે? શ્લેષ અલંકારની અંદર શબ્દ એક જ આપેલો હોય અને તેના ભિન્ન અર્થ થતા હોય. ભિન્ન અર્થ એટલે સમાનાર્થી શબ્દ નહીં, એના અલગ અલગ અર્થ થતા હોય, તો એ અલંકાર શ્લેષ અલંકાર કહેવામાં આવે. હવે આના માટે આપણી પાસે શબ્દ ભંડોળ હોવું જરૂરી છે. દાખલા તરીકે હું એમ કહું કે રાગ, તો રાગ શબ્દના ઘણા બધા અર્થ થાય. સમાનાર્થી શબ્દની વાત નથી કરતો. રાગ એટલે પ્રેમ થાય, રાગ એટલે કંઠની મધુરતા થાય, રાગ એટલે આપણે એક પ્રકારનો લગાવ જે છે એ પણ ત્યાં થતો હોય. તો આ જે એક જ શબ્દ છે અને તેના અર્થ જે જુદા જુદા જે છે, આ પ્રમાણેની જે વાત થતી હોય એ શ્લેષ અલંકારમાં આવે. પણ આપણે શું કરીએ છીએ કે શ્લેષ અલંકારની અંદર માત્ર ને માત્ર તેના જે સમાનાર્થી શબ્દો છે એની પ્રત્યે આપણે ધ્યાન આપીએ છીએ. તો એવું ધ્યાન ન આપતા તમારે તેના ભિન્ન અર્થો લેવાના છે અને તમને શ્લેષ અલંકારની તમને ખ્યાલ પડે. તો જોઈએ મિત્રો, આપ સૌનું પુનઃ સ્વાગત કરું છું શ્લેષ અલંકારમાં. એની વ્યાખ્યા છે, પંક્તિ કે વાક્યમાં એક શબ્દના એકથી વધારે અર્થ થાય તો તેને શ્લેષ અલંકાર કહેવામાં આવે છે. પંક્તિ કે વાક્યમાં એક શબ્દના એકથી વધારે અર્થ થતા હોય, તમારી વ્યાખ્યાને અહીંયા પકડવાની છે, એકથી વધારે અર્થ થતા હોય તેને શ્લેષ અલંકાર કહેવામાં આવે છે. આ વ્યાખ્યાને સમજાવવાને માટે મેં એક ઉદાહરણ પ્રસ્તુત કર્યું છે, એ ઉદાહરણ આપણે જોઈએ. જેને કલંક કડવું દધી તું ગણે છે. અહીંયા તમને આપણને એ ખ્યાલ આવવો જોઈએ કે કયો શબ્દ છે કે જેના અર્થ અલગ અલગ થાય છે. તો દધી શબ્દ જે છે એ દધી શબ્દના બે અર્થ થાય. એક દધી એટલે દહીં અને દધી એટલે મહાસાગર. સંસ્કૃત શબ્દ છે. જેને કલંક કડવું દધી તું ગણે છે. તો દધી શબ્દના બે અર્થ થાય, મહાસાગર અને દધી એટલે દહીં. તો આ પ્રમાણે આ જે શબ્દોનો વિભિન્ન અર્થ આપણે લીધો એ શ્લેષ અલંકાર કહેવામાં આવે. એટલે શબ્દ એક, તેના અર્થ જુદા જુદા, માટે શ્લેષ અલંકાર એને આપણે કહીશું. તો આ પંક્તિ દધી શબ્દ જે છે એના બે અર્થ થયા, મહાસાગર અને દહીં, માટે આ પંક્તિ એ શ્લેષ અલંકારની પંક્તિ છે. બે ત્રણ આપણે વાક્યો જોઈએ એટલે તમને ખ્યાલ પડશે. પહેલું વાક્ય આપેલું છે, તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે. હવે આપણને એ ધ્યાન આવી જાય કે આમાં આના અર્થ અલગ અલગ થાય છે, તો આ પંક્તિ શ્લેષ અલંકારમાં હોવી જોઈએ. તો મિત્રો આ જે વાક્ય છે, તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે, તો પાત્રના બે અર્થ થાય. આપણે આમ તો ઘણા અર્થ થતા હોય, પણ આપણે બે અર્થમાં લઈએ તો પાણી એટલે તાકાત. અહીં પાત્રની વાત કરીએ, પાત્રનો અર્થ બને છે વાસણ અને પાત્ર એટલે કોઈ વ્યક્તિ. તમે પસંદ કરેલું પાત્ર પાણી વિનાનું છે, તો પાત્ર શબ્દના આપણે આ રીતે બે અર્થ લીધા, પાત્ર એટલે વાસણ અને પાત્ર એટલે કોઈ વ્યક્તિની સાથે જોડાયેલા હોય કે મિત્રતા હોય તે, એટલે પાત્ર એટલે વ્યક્તિ. આ પ્રમાણનો અર્થ થયો એટલે ખ્યાલ પડી ગયો કે આ પંક્તિ શ્લેષ અલંકારમાં છે. હવે આ પંક્તિમાં એક બીજો શબ્દ પણ એવો છે કે જે ભિન્ન અર્થ બતાવે છે, પાણી. તો પાણી શબ્દનો અર્થ બને છે તાકાત, શક્તિ.
પાણી એટલે જળ, જીવન, પાણી એટલે જીવન પણ થાય, પાણી એટલે તાકાત પણ થાય, શક્તિ. તો અહીંયા આપણે પાણી શબ્દના આધારે રૂઢિપ્રયોગ તો તમે સાંભળ્યો હશે કે આવી જાય તારામાં પાણી હોય તો, એનામાં કંઈ પાણી નથી. તો આ પાણી શબ્દના આધારે પણ રૂઢિપ્રયોગો બનેલા છે ને, કહેવત પણ છે. પણ અહીંયા પાણી શબ્દના બે અર્થ થાય છે. પાણી એટલે શક્તિ અથવા તાકાત, પાણી એટલે જીવન, જિંદગી. માટે આ પંક્તિ શ્લેષ અલંકારમાં છે. એવું જરૂર નથી કે દરેકના તમને અર્થની આપણે માહિતી આપવાની છે કે એની જાણકારી હોવી જોઈએ. માનો કે તમને પાત્ર શબ્દના બે અર્થની ખબર પડી ગઈ તો it's okay. પાણી શબ્દના બે અર્થની ખ્યાલ પડી ગયો બે કે ત્રણ અર્થની તો બરાબર છે. તો આ પંક્તિ શ્લેષ અલંકારમાં છે. આ રમણીનો રાગ કોણે મુગ્ધ ન કરે? આ રમણીનો રાગ કોને મુગ્ધ ન કરે? અહીંયા કોને મુગ્ધ ન કરે, અહીં ન આવે, કોને મુગ્ધ ન કરે? રમણી એટલે સુંદર સ્ત્રી. અહીંયા એક શબ્દ એવો છે કે જેના ભિન્ન ભિન્ન અર્થ થાય છે. રાગ, રાગ શબ્દ જે છે તેના અર્થ અલગ અલગ થાય છે. રાગ એટલે કંઠની મધુરતા, રાગ એટલે લાલાશ, લાલાશ પડતો જે રંગ હોય એને પણ રાગ કહેવામાં આવે છે. લાલાશ. પછી આપણે પડોશીઓ સાથે કે આપણા મિત્રો સાથે કે આપણા સગા સંબંધી સાથે, આપણા સ્નેહીજનો સાથે સંબંધ સારો હોય તો આપણે એવું કહીએ ને, એમની સાથે મારો રાગ સારો છે, અમારા ભાઈઓ ભાઈઓ વચ્ચે રાગ સારો છે. એટલે રાગ એટલે સંબંધ, મેળપણું, આવા અર્થ થયા. માટે આ પંક્તિ જે છે એ પંક્તિ આ શબ્દના ભિન્ન અર્થ થાય છે, માટે આપેલી પંક્તિ એ શ્લેષ અલંકારમાં છે. આ પંક્તિ તો મોટે ભાગે તમે સાંભળેલી છે. રવિ નિજ કર તેની ઉપર ફેરવે છે. રવિ નિજ કર તેની ઉપર ફેરવે છે. હવે આ પંક્તિમાં બે શબ્દો એવા છે કે જેના ભિન્ન ભિન્ન અર્થ થાય છે. એમાં પહેલો શબ્દ છે રવિ. તો રવિ નો એક અર્થ બને છે સૂરજ. રવિનો બીજો અર્થ બને છે કોઈ વ્યક્તિનું નામ હોય ને રવિ. બે અર્થ થઈ ગયા, શ્લેષ અલંકાર. કર, કર શબ્દના પણ બે અર્થ બને છે. કર એટલે હાથ બને, કર એટલે વેરો, ટેક્સ આપણે કહીએ છીએ ને વેરો, એમ બે અર્થ થાય છે. અલંકાર, શ્લેષ અલંકાર, આ ભિન્ન ભિન્ન અર્થ છે. અને ગુજરાતી ભાષા એવી જ ભાષા છે કે જેમાં વાક્યને પીરસવામાં આવે તો ક્યાંક ને ક્યાંક તેના અર્થ ભિન્ન ભિન્ન થતા જોવા માટે મળતા હોય છે. આ અલંકારની અંદર કવિ જ્યારે આવા શબ્દોનો ઉપયોગ કરતા હોય, લેખક જ્યારે શબ્દોનો ઉપયોગ કરતા હોય ત્યારે એ અલંકાર દ્વારા વાક્યને ચમત્કૃતિભર્યું બનાવતા હોય છે, એ ભાવને યોગ્ય રીતે પ્રસ્તુત કરવાને માટે માંગતા હોય છે, માટે આપણને જોવા માટે મળતું હોય છે. પણ અલંકાર જે છે એ શ્લેષ અલંકાર છે. પછી બીજી પંક્તિ છે, જેના બદલે નહીં વર્તમાન રે. ગંગા સતી વર્તમાન શબ્દના અર્થ અલગ અલગ થાય, જેના બદલે નહીં વર્તમાન રે. વર્તમાનના કયા કયા અર્થ બને? વર્તમાન એટલે પહેલો અર્થ આવે કાળ, કાળ એટલે સમય. વર્તમાન એટલે નિયમ થાય. વર્તમાન એટલે ધર્મ બને. વર્તમાન એટલે ફરજ બને. આટલા બધા અર્થ થાય છે. અલંકાર, શ્લેષ અલંકાર, જેના બદલે નહીં વર્તમાન રે. આ આગળ પંક્તિ આવી ગઈ, જેને કલંક કડવું દધી તું ગણે છે. બીજી જ પંક્તિ એની આ રીતે છે, મીઠું બની સમ જગે રસ તે ભરે છે. દરિયાની વાત છે, દરિયામાં મીઠું ઉત્પન્ન થાય, એ મીઠું ખોરાકમાં ભેળવવામાં આવે ત્યારે ખોરાક એ ખરેખર મીઠો બનતો હોય છે, એટલે સ્વાદિષ્ટ બનતો હોય છે. હિન્દી મેં હમ ઉસે નમક કહેતે હૈ, ગુજરાતીમાં મીઠું કહેવામાં આવે છે. મીઠાશ ભેળવે એટલે મીઠું. તો આ પંક્તિ આ છે, જેને કલંક કડવું દધી તું ગણે છે, મીઠું બની સમ જગ રસે, સમ જગે રસ તે ભરે છે. મીઠું શબ્દના બે અર્થ થાય. એક મીઠું એટલે ખારાશ પડતો પદાર્થ, યાની કે નમકના અર્થમાં છે, અને બીજું મીઠું એટલે ગળપણ, સ્વાદિષ્ટ, મીઠાશવાળી જે વસ્તુ લાગે ને તે. અને ગુજરાતી ભાષાની અંદર મીઠાને આપણે મતલબ કે નમક જે છે એને મીઠું કહીએ છીએ. એનું કારણ શબ્દ બહુ જોરદાર શબ્દ વાપરેલો છે મીઠું, કે જ્યાં સુધી ખોરાકમાં ભળે નહીં ત્યાં સુધી ખોરાક આપણને સ્વાદિષ્ટ લાગે પણ નહીં, ભાવે પણ નહીં. પણ જ્યારે તેમાં જેટલો જરૂર પ્રમાણમાં નમક ભેળવવામાં આવે, મીઠું ભેળવવામાં આવે, ત્યારે ખોરાક સ્વાદિષ્ટ બને છે. એટલે ગુજરાતી ભાષા અદ્ભુત છે, એટલે મીઠું શબ્દ કહેલો છે. કે નમક ના કહી શકે હિન્દી મેં, પણ ગુજરાતીમાં તો મીઠું. જ્યાં પાયો જ કાચો હોય ત્યાં પરિણામ આવું જ આવે ને. તો પાયો શબ્દ એવો છે મિત્ર કે જેના અર્થ અલગ થાય છે. પાયો એટલે ઘડતર, પાયો એટલે મૂળભૂત જે તબક્કો છે તે આ થયું. જ્યાં પાયો કાચો હોય ત્યાં પરિણામ આવું જ આવે ને. પાયો એટલે ટેકો પણ બને. બાળક પ્રાથમિક શાળામાં ભણે છે પહેલા ધોરણથી, તો સાતમા ધોરણ સુધી આવે અને જો તેને વાંચતા લખતા ના આવડે તો આપણે એવું કહી શકીએ એનો પાયો નબળો છે. એટલે જે પ્રારંભિક શરૂઆત થઈ એ પાયો ત્યાંથી નબળો છે. એટલે આ રીતે પાયો શબ્દ જે છે તેના અર્થ અલગ અલગ થાય છે, માટે પંક્તિ શ્લેષ અલંકારમાં છે. હેમ પ્રદીપ પ્રગટાવી સરસ્વતીનો સાર્થક્ય કીધું નિજ નામ સિદ્ધરાજે. સિદ્ધરાજ જયસિંહ સોલંકે હેમચંદ્રાચાર્ય પાસે સિદ્ધ હેમ શબ્દનું શાસન લખાવ્યું, વ્યાકરણ ગ્રંથ, અને એના આધારની આ પંક્તિ છે. હેમ પ્રદીપ પ્રગટાવી સરસ્વતીનો સાર્થક કીધું નિજ નામ સિદ્ધરાજ. નિજ એટલે પોતાનું નામ. તો એ હેમ શબ્દ જે છે તેના અર્થ ભિન્ન ભિન્ન છે. હેમ એટલે હેમચંદ્રાચાર્ય, હેમ એટલે સોનું, હેમ એટલે ઠંડક, આવા અર્થ થાય છે. અલંકાર શ્લેષ અલંકાર. રાજાની ખ્યાતિ તેના કરના યોગ્ય ઉપયોગ પર નિર્ભર છે. ખ્યાતિ શબ્દનો અર્થ એક જ બને છે, ખ્યાતિ એટલે તેના વાહ વાહ પ્રશંસા કરી, એને સમાનાર્થી શબ્દો મળે પણ તેના ભિન્ન અર્થ નથી મળતા. કર શબ્દના બે અર્થ થાય છે, ભિન્ન અર્થ મળે. કર એટલે ટેક્સ અને કર એટલે હાથ, અર્થ થયો અલગ અલગ. તો માટે આ જે પંક્તિ જે છે એ પણ શ્લેષ અલંકારમાં છે. તો આવા શબ્દોની માહિતી મિત્રો આપણી પાસે હોવી જોઈએ. શબ્દનું જ્ઞાન જેટલું વધારે હશે, અંગ્રેજી હોય, હિન્દી હોય કે ગુજરાતી હોય, તો ભાષા આપણે એટલી મજબૂત બનતી હોય છે. અંગ્રેજીમાં માત્ર 10 સ્પેલિંગ આવડતા હોય અને હિન્દીમાં 10 શબ્દ આવડતા હોય તો ભાષા પર પ્રભુત્વ મેળવી દીધેલું છે એમ કહી શકાય નહીં. જેટલું શબ્દ ભંડોળ આપણી પાસે વધારે હોય એટલી ભાષા આપણી સમૃદ્ધ બનતી હોય છે. પછી આપણે વાત કરીએ કુમકુમને અક્ષત ચડવી. કુમકુમને અક્ષત ચડવી, અક્ષત કુમકુમના અધિકાર માગતી. હવે અહીંયા કુમકુમ શબ્દ છે ને અક્ષત શબ્દ છે, તો કુમકુમ એટલે તો કંકુ થાય. અક્ષત શબ્દના ભિન્ન ભિન્ન અર્થ થાય છે. એક તો અક્ષત એટલે ચોખા થાય, અક્ષત જે ખંડિત નથી તે, અક્ષત એટલે સૌભાગ્ય થાય. તો આવા ભિન્ન ભિન્ન અર્થ થાય છે. આપેલી પંક્તિ શ્લેષ અલંકાર. આ પંક્તિ કોલેથી જે નીકળી સહસા ઉઠતો બોલી જાણે, બા બાપુના કશુંએ ભૂલ્યા એક ભૂલ્યા મને કે. મંદાક્રાંતા છંદમાં પંક્તિ છે. બાલમુકુંદ દવે, કાવ્યનું નામ છે જૂનું ઘર ખાલી કરતા. જૂનું ઘર, તેમાં આ કોલે શબ્દ જે છે એના બે અર્થ થાય. કોલે એટલે ખૂણો, ખૂણામાં રહેલું બાળક એકાએક બોલી ઉઠ્યું કે બા બાપુના કશું ભૂલ્યા એક ભૂલ્યા મને કે. મંદાક્રાંતા છંદમાં પંક્તિ છે બંને. કોલે શબ્દના અર્થ બને છે ખૂણો અને કોલે એટલે રમકડું. કોલે એટલે રમકડું થાય અને કોલે એનો બીજો અર્થ બને છે ત્યાં આગળ ખૂણો. અલંકાર શ્લેષ અલંકાર. અને બીજી કોઈ પંક્તિ નથી, કોઈ શબ્દ નથી કે જેનો અર્થ આ વિશેષ અલગ અલગ જોવા માટે મળ્યો ત્યાં છે. કોલ એટલે રમકડું, કોલ એટલે ખૂણો. બીજી પંક્તિ છે સારી ક્રિયાઓને પ્રવર્તાતો. આ GPSC મેઇન્સમાં પૂછાયેલી પંક્તિ છે. સારી ક્રિયાઓને પ્રવર્તાતો, દિશાઓના માલિન્યને મલિનતાને દૂર કરતો, અત્યંત તેજસ્વી દેદીપ્યમાન એવો વિભાકર પ્રકાશે છે. પંક્તિ ભલે મોટી હોય પણ એક શબ્દ પકડાઈએ તો તરત જ આપણને ખ્યાલ પડે કે ઓ, આ અલંકાર તો આ પંક્તિમાં છે. સારી ક્રિયાઓને પ્રવર્તાતો, દિશાઓના માલિન્યને, મલિનતાને દૂર કરતો, એટલે ચારે દિશામાં અંધકાર છે, સૂર્યદેવનું આગમન થાય, અંધારું ભાગી જાય, માલિન્યને, મલિનતાને એટલે અંધારું એને દૂર કરે, સૂરજદેવ આવે, પ્રકાશ આવે એટલે અંધકાર જતો રહેતો હોય છે. અત્યંત તેજસ્વી, દૈદીપ્યમાન એટલે પ્રકાશિત એવો વિભાકર. વિભાકર શબ્દના બે અર્થ થાય, પ્રકાશે છે. વિભાકર એટલે સૂરજદેવ, સૂરજ, અને વિભાકર એટલે રાજા. દિનકર એટલે સૂરજ થાય. વિભાકર એટલે રાજા અને વિભાકર, વિભાકર એટલે રાજા અને વિભાકર એટલે સૂરજદેવ, મતલબ કે સૂર્ય. થયા બંનેના ભિન્ન અર્થ. અલંકાર શ્લેષ અલંકાર. મારી આશા જીવંત છે તેથી હું જરાય હાર નહીં માનું. તો અહીંયા આશા શબ્દના બે અર્થ થાય. આશા એટલે મનની ઈચ્છા અને આશા એટલે કોઈ નામ હોય. હવે ખેડૂતોની આશા મરી ગઈ તો એ પણ થાય. દીપક ઓલવાઈ ગયો તો દીપકના પણ બે અર્થ થાય ને. દીપક એટલે કોઈ નામ હોય ને દીપક એટલે દીવો. રમેશનું બારમું પતી ગયું તો બારમું શબ્દના બે અર્થ થયા. બારમું એટલે ધોરણ 12 અને બારમું એટલે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે મૃત્યુ પછી જે કરવામાં આવતી લૌકિક ક્રિયા, થયું બારમું. આ પોતાની ડોલ છે તો પોતાની શબ્દના બે અર્થ થાય. પોતાની એટલે ખુદની અને પોતાની એટલે પોતું કરવા માટેની. શ્લેષ અલંકાર બતાવે છે. તો આ પ્રમાણે આ પંક્તિમાં આશા શબ્દના બે અર્થ બને છે. આશા એટલે મનની ઈચ્છા અને આશા એટલે કોઈ વ્યક્તિનું નામ હોય. તો આ પ્રમાણે એક જ શબ્દના ભિન્ન ભિન્ન અર્થ થતા હોવાના કારણે આ અલંકાર એ શ્લેષ અલંકાર છે. તો આપણી પાસે શ્લેષ અલંકાર ઓળખવાને માટે એની એક જ શરત છે કે શબ્દ ભંડોળ હોવું જોઈએ. આવી જે પંક્તિઓ આપેલી છે એ પંક્તિઓનો આપણે વધારે ને વધારે અભ્યાસ કરીએ કે જેના કારણે અલંકારને ઓળખી શકીએ. આ ઉપરાંત તમે જ્યારે વર્ણનાત્મક ગુજરાતી ભાષામાં લખવાનો પ્રયાસ તમે કરો છો ત્યારે આવી જે અલંકારિત વાક્ય રચના હોય એને તમે તમારી ભાષા પીરસવાનો પ્રયાસ તમે કરો તો જે વાક્યો જે છે, જે નિબંધ લેખન હોય કે ચર્ચાપત્ર કે પત્ર લેખન હોય, એ અલંકારિત ભાષામાં ઉપયોગ થવાથી એ ખીલી ઉઠતું હોય છે. આ અલંકારનું એક વર્ચસ્વ છે, અલંકારનો પ્રભાવ છે. તો આવો પ્રભાવ આપના હૃદયમાં, આપના મનમાં, આપના મસ્તિષ્કમાં સદાને માટે ઝળહળી ઉઠે, ખીલી ઉઠે એવી શુભકામના અને શબ્દ મિત્રની સાથે પણ આપ હર હંમેશ જોડાયેલા રહો એવી શુભકામના સાથે મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.